જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું માતાજી માટે ભાખરીના લોટનો શીરો. આપણે તે પણ ગોળ સાથે. આપણે ગોળ આપણે જેટલો કરવો એ પ્રમાણે, હું એક વાટકીનો કરું છું તો અડધી વાટકી ગોળ ને એક વાટકી પાણી લઈ લીધું છે. આપણે આ પહેલાં ગરમ મૂકી દેશું. ગરમ થાય ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે એક પેન લઈ લીધી છે, તેમાં આપણે દેશી ઘી નાખીશું. આપણે પહેલાં ત્રણ ચમચી નાખીશું, જો આપણે જરૂર પડશે તો આપણે વધારે નાખીશું. આપણે એક વાટકીમાં આપણે મોટી ત્રણ ચમચી દેશી ઘી લીધું છે. આપણે મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે એક વાટકી મેં આ લીધો છે. ભાખરીનો લોટ કરકરો આવે તે લેવાનો છે. ઝીણો લોટનો હશે તો આપણે ચિકાસવાળો થશે, આ કરકરો હશે તો આપણે એકદમ મસ્ત શીરો થશે અને આપણે આ પ્રસાદીમાં પણ મસ્ત આપણે માને ધરી શકીએ છીએ. આપણે ગમે ત્યારે આ શીરો બનાવવો હોય તો આપણે પાંચથી સાત મિનિટમાં ફટાફટ બની જાય છે. હવે પહેલાં આપણે બધું મિક્સ કરી લેશું, ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ વધારીશું એટલે આપણો લોટ દાજે નહીં. આપણે થોડું હજી ઘીની જરૂર પડશે એટલે આપણે અડધી ચમચી ઘી ઉમેરી દેશું. હજી આપણે શેકાશે એટલે આપણે ઘી છૂટું પડશે. આપણે ધીમા ગેસ ઉપર જ શેકવાનો છે એટલે આપણે મસ્ત શીરો બને. આને પેલાના માણસો માનભોગ પણ કહે છે અને ગોળમાં બનાવે અને માનભોગ પણ કહે છે આને. આપણે અત્યારે આને શીરો કહીએ છીએ ભાખરીના લોટનો. આ શીરો આપણે ડિલિવરીમાં બધા ખાતા હોય છે. આ શીરો આપણે શરીરમાં ઘણા પણ ફાયદા કરે છે. ડિલિવરીમાં લગભગ બધાને ઘરે આ શીરો બનતો હશે. આપણે સતત આ રીતના હલાવતા રહેવાનું છે. એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. આપણે શેકવા વરગીએ એટલે આપણે સાઈડમાં આપણે ગરમ પાણી મૂકી દેવાનું છે. મેં એક વાટકી ભાખરીનો લોટ લીધો છે તો એક વાટકી આપણે પાણી લીધું છે અને થોડુંક એવું વધારે માથે નાખ્યું છે. આપણે થોડો વધારે ભાખરીનો લોટ જો દળાયેલો હોય તો આપણે થોડું વધારે પાણી એબ્ઝોર્બ કરે છે, એટલે થોડુંક વધારે પાણી આપણે મૂકવાનું છે. ને અડધી વાટકી ગોળ નાખ્યો છે. ગળ્યું તો તમારે તમે ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. આ તમે ખાંડમાં પણ કરી શકો ને સાકરમાં પણ કરી શકો છો, પણ આપણે શરીરમાં હેલ્થી બનાવવાનું છે શરીર માટે, એટલે આપણે ગોળમાં બનાવીશું. અને જો તમે આમાં સૂકો મેવો આપણે ડ્રાયફ્રૂટ નાખવા હોય તો પહેલાં આપણે તેલ આપણે ઘીમાં રોસ્ટ કરી લેવાના છે. મારા ઘરમાં આમાં નથી ખાતા એટલે મેં નથી નાખ્યા. આ રીતના આપણે એકદમ સરસ સતત હલાવતા રહેવાનું છે.
આપણે સાઈડમાં બેસે નહીં, ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર આપણે શીરાનો સ્વાદ ફરી જશે. એટલે આપણે સરસ મસ્ત હલાવતા જ રહેવાનું છે આ રીતના. તમે એકવાર આ શીરો બનાવશો તો તમે આપણે રવાનો સૂજીનો આવે છે તે પણ નહીં બનાવો, એટલો મસ્ત આ શીરો બનશે. પહેલાના માણસો આ આપણા દાદી નાની આ રીતના જ બનાવતા, મારા દાદી આ રીતના જ બનાવતા. આપણે ખાવાની પણ એટલી મજા પડી જાય છે એવો આ શીરો બને છે. આ શીરો આપણે નાના બાળકોને પણ ખવડાવી શકીએ છીએ. તે આપણે ગોળ હોવાથી શરીરમાં હેલ્થી છે અને બાળકોને નુકસાન નથી કરતો. આપણે ખાંડ નુકસાન કરે છે એટલે આપણે ગોળમાં બનાવીશું તો બાળકોને પણ ખાવાની મજા આવશે. અને આ ગોળમાં હશે તો આપણા લોહીના ટકા પણ વધારે છે ગોળ. આપણે આપણે સરસ એકદમ બ્રાઉન કલરનો થવા દેવાનો છે. આપણે ઘી છૂટું પડવા માંડ્યું છે. આપણે શીરો બનાવતા હોય ઘી છૂટું પડવા માંડે એટલે આપણે ખ્યાલ આવી જાય કે આપણો લોટ હવે શેકાઈ ગયો છે. હવે આપણે પાણી ઉમેરીશું. આપણે ગોળનું પાણી પણ તૈયાર થઈ ગયું છે, પણ આપણે ગાળ્યા વગર નાખવાનું નથી. પહેલાં આપણે ગરણી વડે ગાળી લેવાનું છે, ગાળી પછી જ આપણે ઉમેરવાનું છે. પેલા આપણે થોડું રહેવા દેશું, વધારે આપણે કરેલું છે એટલે જરૂર પડે તો જ આપણે ઉમેરવાનું છે, નહીંતર નથી ઉમેરવાનું. એકદમ સરસ આપણે દાણાદાર શીરો બને છે આ. હજી આપણે જરૂર પડશે એટલે આપણે ઉમેરી દેશું, વધ્યું છે તે. હવે સરસ મિક્સ કરી લેશું. આપણે પરફેક્ટ માપ સાથે બન્યો છે એટલે આપણે વધુ પણ નથી અને ઘટ્યું પણ નથી. એક વાટકીમાં આપણે એક વાટકી માથે થોડું એટલે સવા વાટકી જેટલું પાણી આપણે મૂક્યું હતું અને અડધી વાટકી ગોળ. ગોળ તો તમે તમે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. હવે ગેસની ફ્લેમ થોડી વધારી દેશું. જો તમારે બીપી વાળા કોઈ હોય તો તમે ઓછા ઘીમાં પણ બનાવી શકો છો. તો આપણે ઓછું ઘી નાખીશું તો પણ એટલો મસ્ત આપણે શીરો બનશે. હવે આપણે આમાં ઇલાયચી નહીં પણ સૂટ પાવડર ઉમેરીશું. સૂટ પાવડર ઉમેરવાથી એકદમ મસ્ત શીરો બને છે. આપણે આપણે મસ્ત તૈયાર થઈ ગયો. ગેસની ફ્લેમ બંધ કરી દેશું.
હવે આને નીચે ઉતારી લેશું. હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. મસ્ત મજાનો શીરો આપણો દાણેદાર સરસ તૈયાર થઈ ગયો છે. ખાવાની પણ આપણે એટલી મજા આવે, એટલો સરસ આપણે થઈ ગયો છે. આ રીતના તમે એકવાર બનાવશો તો વારે વખતે બનાવડાવશે. આપણે આ નાના બાળકોને પણ એટલો કામ આપે છે. આપણે આ શિયાળામાં બહુ જ મજા આવે છે ખાવાની. આપણે ગરમ ગરમ આ શીરો ખાશું તો આપણે એકદમ સરસ મજા આવશે. હવે આપણે ઉપરથી સૂકો મેવો ગાર્નિશ કરી દઈશું. આપણે જો કોઈ મહેમાન આવ્યા હોય ને આ રીતના આપણે ગાર્નિશ કરીને રાખીશું તો એકદમ સરસ મસ્ત લાગે છે અને જોતા જ ખાવાનું મન થઈ જાય એટલો મસ્ત આપણે શીરો તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ. તો તૈયાર છે આપણો ભાખરીના લોટનો એકદમ મસ્ત મજાનો શીરો. હવે આપણે સર્વ કરીશું. એકદમ સરસ અને એકદમ ખાવાની મજા પડી જાય એવો શીરો આપણો તૈયાર થઈ ગયો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.